જીતશત્રુ રાજાએ મંત્રીશ્વરને બોલાવ્યા અને પૂછ્યું, મંત્રીશ્વર, મારે રાજ્યને સુખી સમૃદ્ધ કરવું હોય તો શું કરાય? રાજન, અનુશાસન અને પ્રેમ આ બંનેને આપના જીવનનો સિદ્ધાંત બનાવી લેવાય. બેમાંથી એક જ સિદ્ધાંત અપનાવું તો મંત્રીશ્વર? રાજન, જો માત્ર પ્રજાને પ્રેમ જ આપશો તો પ્રજાની નફટાઈ અટકાવી નહીં શકાય, અને જો માત્ર પ્રજા પર અનુશાસન જ કરશો તો પ્રજા તમારા પ્રત્યે દ્વેષ ધારણ કરશે. એટલે કે મંત્રીશ્વર, મારે પ્રેમ અને અનુશાસન બંનેને સંતુલનમાં રાખી રાજ્યનું સંચાલન કરવાનું રહેશે, બરાબર ને? હા રાજન, ચોક્કસ. આમ કરવાથી રાજ્ય સુખી સમૃદ્ધ બનીને જ રહેશે. વાલા મિત્રો, પૂર્વે કરેલા સુકૃતના પ્રભાવે આપણને પ્રભુ વીરનું શાસન પ્રાપ્ત થયું છે. આ શાસન આપણને શાશ્વતી સમૃદ્ધિ આપનાર રહે તે માટે બે સિદ્ધાંત અપનાવી લઈએ. શાસનના કોઈ પણ ક્ષેત્રમાં જઈએ ત્યાં સ્વતઃ અનુશાસનમાં રહીએ અને નંબર બે, શાસનના સાતેય ક્ષેત્ર પર પ્રેમ કરીએ. મિત્રો, શાસન પ્રભાવક બનીએ કે નહીં, પણ શાસન રક્ષક તો બનીને જ રહીએ.